અમદાવાદથી પાંચ વાગ્યાના પ્લેનમાં બેઠા અને એક્ઝેક્ટ સાડા છ વાગે અમારું પ્લેન ગોવામાં લેન્ડ થઈ ગયું. ને પ્લેન લેન્ડ થાય ને ત્યારે જરાક આમ તો જો આવો થડકો આવે. બાકી પ્લેનમાં બેસવાની તો કંઈક અલગ જ મજા છે હો સાહેબ. ગુજરાતમાં વરસાદથી કંટાળીને ગોવા આવ્યા હતા, પણ અહીંયા વરસાદ ચાલુ હતો. પછી ઘડીક તો લાગ્યું ભારે કરી યાર. જો આ સરસ મજાનું ગોવાનું એરપોર્ટ છે, મનોહર એરપોર્ટ, જે ગોવાનું મોપા એરપોર્ટ તરીકે ઓળખાય છે. અને આપણે આપણા થેલાને ક્યાંય ગોતવા નથી જવા પડતા. રેઢા રેઢા જો આ ગોળ ચકેડા ફરે છે ને એમાં આવી જાય છે હો ભાઈ. અમે રાહ જોઈ છે અમારા થેલા ક્યારે આવે. તો ચાલો, અમારા થેલા તો બધાને આવી ગયા. હવે અમારા બિસ્તરા લઈને અમે અમારી ગાડી જે આવી છે એ તરફ જઈએ. પંજીમથી ગોવા એરપોર્ટ પચીસ ત્રીસ કિલોમીટર જેટલું દૂર છે, એટલે અમને લેવા માટે સ્પેશિયલ એક ગાડી આવેલી હતી અને આપણે એરપોર્ટ પરથી સરળતાથી ગાડી મળી રહે છે. હવે ગોવામાં શું શું જોવાલાયક છે, ક્યાં ક્યાં ફરવા જવું, કેવી રીતે જવું, ગોવાના તમામ ચર્ચ, તમામ બીચ, ક્રૂઝ લાઈફ, કસીનો, બધું જ તમને આવનારા વિડીયોમાં.